હા, મીઠુડી લોડિંગ હો પાછી રિટર્ન અમદાવાદ મારા કલેજા. રિટર્ન પાછી હો ભાઈ, ઉડે તો ગયા. આજે આજ એકલા જ છે હો, વિકાસવાળી ગાડી એ ખોરી પણ એમાં ડ્રાઈવર છે. આપણે રામાપીર બાપે પોતે ગયા હતા, ભરવાની હતી એની આગળ છે જ. આપણે હજી અહીંથી થોડુંક જવાનું છે. જો વાડી આપણે પોતે ગયા, આપણી બે ગાડીઓ, આપણે બીજલભાઈ વાળી ને આપણા વાળી, આગળ સંજયભાઈ વાળી ગાડી છે ને આપણી વાહે. તો આપણી પહેલાં લોડ થતી હતી મીઠુડી, આપણી ભરાતી હતી જો વાડીમાંથી. આ સંજયભાઈ આપણી લોડ કરી દીધી. વાહે આપણે ભાઈ ખોગડાને જે પાકલ હતા એ બીજલભાઈની ગાડીમાં નાખવાના હતા, સંજયભાઈ વાળી ટૂંકમાં. અને ત્યાંથી છે તો આ ભરવા આવ્યા હતા. આપણી ગાડી જો સંજયભાઈની અહીં પડી હતી, ત્યાંથી આપણી લોડ થઈ ગઈ હતી. પછી અહીંથી આગળ લઈ એટલે ડાયરેક્ટ માર્કેટમાં મારા કલેજા, કેમ કે થોડાક નાખવાના હતા તો માર્કેટમાં જો આપણી મીઠુડી પડી, ડાયરેક્ટ લોગિંગ લોડિંગ થઈ ગયું મારા કલેજા. ડાયરેક્ટ ભાગ્યા, કેમ કે હવે ગાડી આગળ છે આપણી એક તો એક તો એ આપણે હારો હાર તો સમજી લો ને કે કનુભાઈ છે, કેટલાય છે, પણ હજી વાહે છે. આપણે આપણે સાગરભાઈ પાસે ચા પીવા પૂતી ગયા હતા, આપણે એકલા જ હતા ત્યાં લગન, તો સમજી લો ને શેઠ લગન. પછી આગળ જો આપણે આ મોહિતભાઈ આપણે ચા ભાઈ ભેગા થઈ ગયા હતા, એને ભાઈને પંચર પડ્યું તો આપણે જેક મારી દીધો. ત્યાં કોઈ ઘરે એમ નહોતું, તો હું કે લાવી તો મારી દઉં ભાઈ, આપણે મદદ તો કરવા જવી પડે ભાઈ. ભાઈને પંચર પડ્યું હતું એટલે આપણે ભૂરાભાઈની ગાડીમાં પંચર પડ્યું હતું, આગલા ટાયરમાં પંચર પડ્યું હતું, તો આપણે મદદ કરવા લાગી. પણ ત્યાંથી સીધા જ હોય આડે ને વગડે મારા ઘરે લઈ જાવ, ચોટીલા આવી ગયા. ચોટીલા અગરબત્તી કરી તેની ઘરે ભાઈ ત્યાં પહોંચી ગયો હતો. આપણે પરેશભાઈ ભેગા હતા દ્વારકાધીશવાળા, એ પહોંચી ગયા હતા અહીંયા હારો હાર આપણી. ત્યાંથી અગરબત્તી કરી બગોદરા મારા કલેજા, બીજી ક્યાંય રોકી જ નથી. બગોદરા સુંદડી આપણે લીધી બગોદરાથી, ત્યાંથી સીધું નીકળી જવાનું છે ખાલી આપણે ભાઈ અમદાવાદ હોય એવો. હવે ગાડીઓ બે ભેગી છે, એક વેપારીમાં જ છે, ખાલી થાય કે નહીં થાય એ કેને ખબર છે ભાઈ. બગા આવે મારા કલેજા, મીંદરે આવે એમ જ. પછી ત્યાંથી ડાયરેક્ટ સીધે સીધી છોડી જ દીધી. આ જો આપણે ઇન્સ્ટાગ્રામ બ્રિજ આવી ગયું, ડાયરેક્ટ ખાલી કરવા મારા કલેજા, ખાલી કરીને ડાયરેક્ટ જમાલપુરમાં આડે ને વગડે મારા ભાઈ, ડાયરેક્ટ જમાલપુરમાં પહોંચી ગયા આપણે. પછી ત્યાંથી તમને ખબર છે કે મેળ આવી ગયો તો મારા કલેજા જો દવા અહીં પડી ગયો આપણે મહાદેવને. ડાકોર વાળો રોડ છે મારા કલેજા, કેમ કે આપણે તમને ભાડું એક હતું એ કેન્સલ થયું ને બીજું ભરવા જાય મરસા ભરવા જાય. અહીંથી સમજી લો ને કે પચાસ કિલોમીટર થાય ભાઈ, પચાસ કિલોમીટર આપણે મરસા ભરવા જવાના છે. આપણું ઓયલું ભાડું હતું એ તો કેન્સલ થઈ ગયું. આમ પાછું નયનભાઈનો ફોન આવ્યો મને કે ભાઈ નહીં ભેગું થાય, ડાકોર રોડ ઉપર આપણે જવાનું છે. ડાકોર રોડ જ છે મારા ભાઈ, ઉડે જો હવે તમને ખબર ગમે હશે આપણે ભેગું તો કરી જ લે ભાઈ. પાંચ છ જણાને ફોન કર્યા, પાંચ છ જણાને ફોન કર્યા, ફાટે નહીં જવા દે મારા લોકેશન કોઈ મારા ભાઈ ભરવા હોય તો તમારા કલેજા ઉપર એક ભાઈ જો લીમડો કાપી રહ્યો દેખાય તમને આછો આછો. હું કે ગાડીને કાચ ઉપર આવી છે તમારા કલેજા ખર્ચો લઈ લે. હું કે ભાઈ મને કે નહીં આવવા દે ભાઈ, કે હું કે તો વાંધો નહીં, તો કાંઈ મારા ભાઈ મને કાંઈ વસ્તુ વાંધો નહીં.
અહીંયાથી કરીને ડાયરેક્ટ ભાઈ ગાડી આપણી લોટ થવા માંડી હતી. મરસાં ભરવા આવ્યા હતા અહીંયા, જોવા મરસાં ભરવા આવ્યા હતા અહીંયા. અને એને વગડે ભાઈ તરત જ લોડિંગ ભાઈ ઉપર ત્રણ ત્રણ થર મારશે મારા કલેજા, ત્રણ ત્રણ થર મારશે. જો રિયા અમે દેખાય હવે આ એક્સપ્રેસ જ અહીંથી જવા જવાનું ક્યાંય નથી રોકી ભાઈ, સીધી મારા કલેજા ત્યાં આવી જો કે ડાયરેક્ટ રાજકોટ જ હો ભાઈ. ક્યાંય ચોટીલા એક ચોટીલા ખાલી ચા પીવા રોકી હતી, બાકી નો સ્ટોપ મારા ભાઈ સેટ બસો કિલોમીટર નો સ્ટોપ ખેંચી લીધી હતી. ખાલી સર્વોદયમાં ખાલી એક દોસ્તારને ખાલી ઓલું દેવાનું હતું, એન્જિન તો ચાલુ જ હતું, બંધ તો કર્યું જ નહોતું ભાઈ. ત્યાંથી સીધા જો આપણે કારણ કે કે ડીઝલ નાખવા ચોટીલા પહોંચી ગયા હતા ડાયરેક્ટ. ચોટીલાથી ડાયરેક્ટ વડે ને વગડે કીમાં તો કે રાજકોટ માર્કેટ યાર્ડમાં. રાજકોટ માર્કેટ યાર્ડમાંથી પાસે આપણી ગાડી ભરવાની હતી ચોરવા ચોરવાનું બકલનું જ ભરવાનું ત્યાં ત્યાં લાગી ગઈ હતી મારા ભાઈ. આ વિડીયો અહીં પૂરો કરી દે ને મારો વિડીયો જોવા માટે thank you મારા કરી જાઓ ને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને આપણી.